જય ભવાની, જય મા કરણી. હું છું આપનો જયદેવસિંહ ચાવડા, પ્રદેશ અધ્યક્ષ, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના, ગુજરાત. આપણે સૌ જાણીએ છીએ કે અમરેલીના અંદર સત્તાના અંદર સંઘર્ષના અંદર બે જૂથોના લડાઈના અંદર એક મધ્યમ વર્ગની ગરીબ વર્ગની દીકરીનો ભોગ લેવાઈ રહ્યો છે. અને આપણે સૌ જાણીએ છીએ કે રાત્રે મહિલાઓની ધરપકડ થતી નથી, આમ છતાંય આ બેન દીકરીનું રાત્રે ધરપકડ થઈ, રિકન્સ્ટ્રક્શનના નામે આનું સરઘસ કાઢવામાં આવ્યું. સત્તાના અભિમાનમાં અંદર જે વ્યક્તિએ આ પોલીસ અધિકારીઓ જોડે આ કામ કરાવ્યું છે એ ખરેખર નિંદનીય છે, પાપ છે અને આ તમામ પોલીસ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને તેમના વિરુદ્ધમાં માનવ અધિકારનો